જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો, કારણ કે આજે છે મકર સંક્રાંતિ, એટલે તો ઘણી જ મોજમાં હશો. તો મારા બધા વાલા મિત્રોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભલે હવે તો ઘણું ઓછું થઈ ગયું છે પતંગ ચગાવવાનું. મેં તો લાસ્ટ ખબર નહીં ક્યારે પતંગ ચડાયો હતો, એટલે મતલબ આમ રેગ્યુલર આમ કરીને આમ કરી નાખો એને પતંગ ચગાવી ન કહેવાય. આખો દિવસ તમે પતંગ ઉડાડતા હો એને પતંગ ઉડાડવાનું કહેવાય. આઈએ આપકા ઇંતજાર થા. અને આપણે કાલે વાત કરતા હતા કે પતંગની, તો પોસ્ટર આવી ગયું હોય, પણ આ ભાઈ વિડીયો થોડા ઘણા ઉતારે છે, એ હું હમણાં થોડીક વારમાં તમને દેખાડી દઈશ.
ગાય નાવા દીધી. જો ભણ્યો નહીં. હું ખબર ને પાછા તમે હરખી રીતે રાખો નહીં ને ડોલી પાસે અંદર.
જે તારા કામ આવવા જશે, એને જ ભણતી હતી.
એને ભણતી હતી.
માતા વિશ્રામભાઈ સવાભાઈ ગામ લાગાબર 400 બાળકો માટે પતંગ ફિરકી અને ચીક્કી આપેલ છે, તે બદલ શ્રી કચ્છ આહિર મંડળ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. Ahir boarding Anjar. Okay, thank you, welcome.
મેં પછી ખુલ્લી
વેર વિખેર કરી નાખ્યું બધું. અરે હરખું રખાય તને તકડ જ એટલી હતી.
સરખો તો વચ્ચે રાખો, હું ભણતી કે લાઈટ રેડો દેશે હમણાં હાજી.
ઓહો, મમ્મીનું કામ વધારી દીધું બચારીનું. નહીં
કામ ના વધારે પણ ખોટી રીતે ને ના કરવી તો કરવો તો મારે હવે
બધું વીખી નાખ્યું હોય ગાય માતા. હવે રસોડામાં જશે. હેરાન તો કરે એ વાત તો સાચી. હું તમને મકર સંક્રાંતિની વાત કરતો હતો. હવે કોઈને રસ જ નથી રહ્યો, કારણ કે આ જે વસ્તુ મારા હાથમાં છે ને મોબાઈલ, આ મોબાઈલે બધું વેર વિખેર કરી નાખ્યું. કોઈ પણ તહેવાર કોઈ રીતે ઉજવાતા નથી. નકર પહેલા તો અમે સવાર ભેગા મસ્ત આમ પીપુડા લઈ ઉપર ચડી ગયા હતા ને પતંગ ચગાવતા. વળી જ્યારે બપોરે જમવાનું થાય ત્યારે કોઈક થાંભલું કે કાંઈક લાકડી કે હોય એમાં બાંધી રાખતા. આખો દિવસ હું તો રાતે બાંધી આવતો, આખી રાત. ક્યારેક તો હોય ને ક્યારેક તૂટી પડતો, એમને ઉડી જતો. અને બધા એક ટુકડી ગેંગ કરતા અને ધોકલી લઈ આમ ફરતા બધે, જ્યાં પતંગ તૂટતા ત્યાં બધા ભેગા કરતા, બાજતા અને આમ ફરતા અને બહુ જ મજા આવતી. જય સિયારામ. જય શ્રી મા ભાઈને આજે મેચ રમવા જવાની છે, તો આજે સુપર સિક્સ છે, તો એ ભાઈ જાય છે સુપર સિક્સ રમવા માટે. ને આપણે પણ એકદમ તૈયાર થઈ ગયા છીએ. મારે પણ હતી, પણ મેં કીધું વીએ ભાઈ આજે જાય છે, ક્યારે જાતો નથી. તો હા,
આવી ખીચડી બનાવવાની હીધી ભણતી તો લેવા આવી ને દેવા ના દેવાની આજ આજ છે ને.
હવે બનાવો છે. ટન ઘેરો છે.
ફટાફટ હવે મમ્મી ચા આપી દે એટલે અમે ચા પી લઈએ.
તૈયાર જ છે લે ડાળો.
તું પતંગ નહીં ચગા?
મોસરી ખાવાનું છે, રાખવાનું નથી, સારું પાછા આવતે.
મોસરી રાખ્યો ક્યાં છે હમણાં?
ચગાવા પણ તું છો નહીં ને.
હે,
મેં તો ચગાવી બરોબર ખબર છે ને, તમે બે ભાઈ ચગાવો તો કેટલા પતંગ હલાડ્યું હલાડ્યું ને
છત ઉપર ચડી ગયા હતા. તો મજા આવતી પછી દિવસો પણ હવે
આખો બનેલ પતંગ એને પેવો તૂટેલો હાંજે તો એટલા મજા આવતા હો.
તો ફટાફટ દઈ દે.
દાતા પરિવારનો ખૂબ ખૂબ આભાર.
આજે આવી ગયા હતા વહેલા ઘરે, કારણ કે આજે અમે મકર સંક્રાંતિ હતી અને માર્કેટ પણ બંધ હતી. પણ તે છતાં આપણે થોડીક વાર મેં જતો દીવા અગરબત્તી દુકાને કરવા પડે એટલે ના કસ્ટમર પણ આવી ગયા એટલે સારું થઈ ગયું. આપણે વસૂલ થઈ ગયા છે ગયા એટલે દુકાન બંધ ન રખાય. મમ્મીની વાત સાચી, મમ્મી એમ જ કહે કે ક્યારેય દુકાન બંધ રાખવાની નહીં.
ચાય પીવી હે મોંઘાને, મોંઘાને ચાય પીવી હોય.
હવે મમ્મી બસ સરસ મજાની ચા પીવડાવી હતી એટલે આપણે જઈએ ક્રિકેટ રમવા માટે. બધા મકર સંક્રાંતિની પતંગ ચગાવે ને આપણે રમવાની છે ક્રિકેટ.
હા ચીકા એ ચીકા
મકર સંક્રાંતિ એટલે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે, એનો મતલબ શું થાય?
શું એ શનિમાં એનો છોકરો કોનો છોકરાનો એમાં પ્રવેશ કરે અત્યારે.
ઓ ઓ ઓ છોકરો હા મકર,
ના ના સૂર્યદેવ, સૂર્યદેવ નું વે અત્યારે સૂર્યદેવ
હા હા, સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે એવું કાંક હોય.
હા હોય અત્યારે એ કરે, મહિને મહિને કરે, પણ આ જાણે ઉત્તમ, આ ઉત્તમ મહિને મહિને પ્રવેશ કરે.
અચ્છા એમ, બરોબર. અચ્છા,
પણ આ સંક્રાંત રહી ને આર્યા સંક્રાંતિ એ ઉત્તમ સૂર્યદેવ ને માટે ઉત્તમમાં ઉત્તમ બનાવી.
ઉત્તમમાં ઉત્તમ ચાય બનાવી દે. ક્રિકેટ રમીને આવી ગયા છે, એકદમ મસ્ત મજાના પાછા ફ્રેશ થઈ ગયા છે. બીજા કપડાં નતા મારા પાસે એટલે પાછા મેં આને આ પહેરી લીધા છે. હમણાં આ પહેર્યા હતા, ક્રિકેટ રમવા ગયો હતો એટલા માટે.
આવડ આવડ
તો હે હા એ વાળા બીજા હવે હતા નહીં મારી પાસે, તો મેં કીધું પાછા આને આ પહેરી લઉં.
હા, પાછળ છે ને આવી રીતના પાછળ પ્રિન્ટ આવશે, આમ આગળ આટલી નોર્મલી પ્રિન્ટ આવશે.
હા એટલે શું મમ્મીને પછી ખોટા કપડાં ધોવા પડે એટલે મને મેં કીધું એ નહીં પહેરી લઉં, આ ધોવું પડે ને પાછું બીજું પહેરે તો એ ધોવું પડે. ધોયા વગર પછી બીજી વાર મને પહેરવાની મજા ના આવે. જાય મારી વાઈફ આવશે ને ત્યારે હું રોજ નવા એક દિવસમાં 3 જોડી બદલાવીશ, એટલે પછી વાંધો ના આવે સમજ્યા. ભલે ધોવાનું તો મશીનમાં જ હોય, મોરથી ટેન્શન ના લેવાની. વળી ગયા હાથે ધોરાશે તો વળી કંટાળો થાય ને, મારે તો બધું જોવું પડે ને.
ના ના, રોજ નવી જોડી આપણે દુકાનમાંથી કરી લેવાની, રોજ નવી પહેરી નાખવાની.
ના ના, એવડા તો રૂપિયા નથી ભાઈ મારી પાસે, એટલે હું સાહુકારી નથી, સમજ્યા દિનેશભાઈ?
આ ઈ કરવાની તો આદત થઈ ગઈ છે. શું જો હાલ હવે હાલ મોડું થાય, એક તો 7 વાગે દોડ્યા આવે. ચાય કીધું બનાવવાનું, ચાય આપે રસ્તામાં પી લઈશું. હવે અમે જઈએ છીએ મોગલધામ, કારણ કે આજે છે મંગળવાર અને પાછી છે આજે મકર સંક્રાંતિ, એટલે માતાજી તો જવાનું બને જ. એટલે આજ કાંઈ પૂનમ પૂનમ હોય કે પૂનમ છે ને?
પૂનમે છે આ.
હા બરોબર, પૂનમ છે, મકર સંક્રાંતિ છે ને મંગળવાર પણ છે, એટલે મોગલધામ મસ્ત મજાના દર્શન કરતા આવી.
મારે કટાળા થયા બે બાજુ.
ને આપણે છત્રી આજે ગયો તો અમરા પર રમવા માટે અંડર 20 અંડર 19 સુપર 6માં પહેલી જ મેચ હારી ગયા છે ભાઈ.
પેલા બોલે નો બોલ ચોક.
ઓ બચ્ચર પહોંચી આવ્યો તો મોગલધામ. લાલુ આપણી વાત આવી ગઈ.
બોલો.
લાલુ કેમ મજા?
હવ મોજો.
વાત સાંભળી તો હમણાં ગેમ ઉભોરી રમતો.
ના રે ના, હમુરી નહીં.
હા લે, ભણવામાં ધ્યાન નથી અમુરો.
ભણવામાં આખા રૂમમાં ટોપર હું.
ઓવા સાહેબ એ પૂછા કરવી પે અમારે પછી ખોટો પીયો તો જોયો, ભજીયા ખાવા ગયો તો તું?
હવ છૂટ છૂટ. હા હા હા, ભજન પ્રોગ્રામ હતો પણ વીખી નાખ.
ભજીયા મૂકી દીધા ભાઈએ. માતાજી અહીંયા દર્શન કરવા કે મારે હાલવું હોય તો મેં કીધું હાલો, તો બસ પહોંચી આવ્યા હતા. ને આજે મંગળવારે એટલે પબ્લિક તો રહેવાની, દર મંગળવારે આપણે આવી. બજાર બહુ મોટી છે અહીંયા. કે લેવો નહીં લાગા લેવું લે કે લેવું ચેનું બેનું કરો આપે હાચી બનાવશું કા?
ના રે ના. ના. ના રે. હવ સાચી.
હા તો બસ હવે ફટાફટ દર્શન કરી લઈ. મસ્ત મજાના દર્શન કરી લીધા. પબ્લિક પણ ઘણી આજે. કા લાલુ?
હવ.
લાલુ કે મારે ચા પીવી છે, તો અહીંયા પ્રસાદી ચા પી લઈ, પછી આગળ હું પાછી પીશું, બરાબર ને?
હવ.
ભરતી ના ભર. બહુ જ અત્યારે ફેમસ થઈ ગયું ધામ.
પ્રસાદ આટલી જ મળે ભાઈ.
હા પ્રસાદ કેને કહેવાય? મારા મોજા હતા એટલે મેં ના ભરી, એમ ના કહેતા કામ ચોરે. મોજા હતા પહેરેલા એટલે વરી બગડી ગયા. ચા રાખે વાળો દીનો.
ચશ્મા તો હું ખાલી શોખ ના પહેરું છું.
ઓ ઉતારતા હરામ કી દેખા દો, દેખા દો લાલ આંગરા બતાવતા.
કોણ તમે Viju mata?
RCB one side.
હા, હશે ભાઈ.
હા
તો Viju mata અહીંયા ફોટા પાડે છે, ફોટા પાડી દે. એક ફોટો પાડવાના અહીંયા કેટલો ચાર્જ લ્યો ભાઈ તમે?
1000 રૂપિયા.
1000 રૂપિયા? આટલો સસ્તો?
ભાઈના ફોટા પાડી દે. અને આ ભાઈ આપણે લાલો, કેવું લાગ્યું ભાઈ તમને માતાજીના દર્શન કરીને?
મજા આવી ગઈ.
મજા આવી ને? તો હવે અવારનવાર આવતા રહેજો. લગભગ તમે મંગળવારે આવતા જ હોઈએ છીએ.
બસ હવે નીકળીએ, બીજું કઈ કામ નથી?
ના ના, કાંઈ કામ નથી.
ક્યાં જવું નથી ને?
ના.
તો બસ દર્શન કરીને હવે ચા પી લીધી છે, તો ફટાફટ હવે ભાગી જઈ. અને 1000 રૂપિયાનો અત્યારે મેળ થઈ ગયો, ફોટા પાડી દીધા એટલે વસૂલ થઈ ગયા અમારે પેટ્રોલ ના નીકળી જાય. કાકો મફતમાં પડાવી ગયો ને પાછો એ કે હજી કે તને ફોટા પાડતા નથી આવડતા, બોલ એમ કીધું મને કાકા.
કાકાને ખબર નથી.
હા, પણ વાંધો નહીં, હાલો ભાગીએ હવે.
ઓળખતા ન.
ઓળખતા ના હોય ને સાચી. ઓહો શેઠ,
આનું ભાઈ
દર્શન કરવા આવ્યા ભાઈ?
શું કહેવાય છે માતા?
મજા?
જલસા છે ને ભાઈ? ક્યારે નીકળ્યા?
જુનાગઢ જવાનું વિચારે કે
કુંભના મેળામાં.
કુંભના મેળામાં પૂરો થવા આવ્યો હવે. અમે જમવા આવ્યા હતા ને આ ભાઈએ પૂરી અમે ને કેટલી મિનિટ વાત જોરાવી લાલા?
20-25.
20-25 મિનિટ વાત જોરાવીએ તો રૂપિયા દેવાના થાય?
નથી જ થતા કાયદેસર.
હા, રૂપિયા દેવા નથી થતા, કારણ કે અમે લાલા નામ આલે અહીંયા, એટલે
ભાઈ ચમચી આપજો ને.
હવ.
લાલા નામ દઈ દેવાનું ને નકર પછી આપ બે ભાગી જશું. આ તો હે જ દઈ દેશ ને ભાઈ.
આપણે બે ભાગી જાઉં ઈ છે.
અહીંયા મોડું પણ થઈ ગયું. કેટલા વાગ્યા
જોવું પડશે કેટલા વાગે.
જોઈ લે, ચા રાખો દીધી હે ભગવાને તને.
કરી નાખી ને નબળી વાત.
હબડી વાત કરી.
પૂરા 10.
ઓ જે ટાઈમિંગ જો મારા ભાઈ મારી પૂરા 10 પરફેક્ટ 10:00 થઈ ગયા. ફટાફટ જમી લઈને થઈ ઘર ભેગા. પછી લાલન મોડો પહોંચાડશે ને તો ગારું મને યડશે
કાંઈ ના.
નહીં થાય તો ભાઈ જોઈએ આખી રાત.
હવ.
હે વાહ લાલા વાહ, મસ્ત મજાનો જમી લીધું છે.
હવ.
લાલો કે મને વઘારેલો રોટલો બોરો ભાવ્યો. લાલા બોરો ભાવ્યો, કેટલી મજા આવી તું?
ઓ ભૂકા કાઢી.
ભૂક્કા કાઢ નાખે ખાવામાં લાલે, ભૂક્કા કાઢ નાખ્યા. બાકી અરે લાલે થોડોક મોડું કીધું મને કે મારો એ કે બર્થડે હે કાલે. લાલા વેલો ભણ્યો હોત ને તો બિલ તારા નામે ચડી હોત, કારણ કાલે તો હવે ભેગો નહીં થાય, એટલે પાર્ટી આપણી રહી હશે. બાકી થોડોક મોડો બોલ્યો. ફટાફટ લાલાને ડ્રોપ કરી દઈએ એના ઘરે અને આપે પછી નીકળી. અરે તારે ક્યાં જવું?
અંજાર.
લાલા અમે હર મંગળવાર જતા ભાઈ, હવે હાલ્યો લમ ભેગું નહીં નહીં. હાલો ફટાફટ ભાગી જાય, રાત પર પડે ને મોડું થઈ ગયું, જલ્દી નીકળી. પહોંચી આવે છે ઘરે, બસ ફટાફટ સુઈ જાય, કારણ કે નીંદર આવે છે ને મોડું પણ થઈ ગયું છે. તો Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરતા આવો. જય શ્રી રામ.